મોરબીમાં વધુ એક જમીન કૌભાંડની આશંકા, માધાપરમાં કરોડોની કિંમતી જમીન મામલે ધારાસભ્યની હાજરીમાં કલેક્ટરશ્રીને રજૂઆત કરાઈ. બાબતે પ્રાપ્ત માહિતી મુજબ મોરબીમાં એક બાદ એક કરોડોની કિંમતી જમીનમાં કૌભાંડોનો પર્દાફાશ થઈ રહ્યો છે, ત્યારે આજરોજ શનિવારે બપોરે ત્રણ વાગ્યે મોરબીના માધાપર ગામ ખાતે એક પરિવાર દ્વારા તેમની વડીલોપાર્જિત કરોડોની કિંમતી જમીનમાં કૌભાંડની આશંકા સાથે ધારાસભ્ય શ્રી કાંતિલાલ અમૃતિયાની ઉપસ્થિતિમાં મોરબી જિલ્લા કલેક્ટરશ્રીને લેખિતમાં રજૂઆત કરી તાત્કાલિક આ મામલે જવાબદારો સામે પગલાં ભરવા માંગ કરી છે.
આ બધા પરિવાર છે, એમની જમીન છે, જમીનનો કબજો એના પાસે છે, બાપ દાદાની જમીન છે, એને વેચી નથી, ખોટી રીતે કાગળિયા કરી અને જે જમીન પડાવી છે એ મારા પાસે આવ્યા. આ લગભગ છેલ્લા છ સાત વર્ષથી હેરાન થાય, ધક્કા ખાય છે, પણ હું એને ખાતરી આપું તમને કે તમે તમારી જમીન વેચી નથી, દસ્તાવેજ કર્યો નથી, ખોટું નામ કરીને એન્ટ્રી પાડી, તમે જમીન ખાલી કરતા નહીં. તમને કોઈ ધમકી દેવા આવે તો મને કહેજો, તમને કોઈ. અને એની કાર્યવાહી આજે કલેક્ટરશ્રીને આપીને કાગળિયા આપી અને એની એની જે રદ કરવાની છે એન્ટ્રી ને બધું, એ રદની કાર્યવાહી કરશી અને એની જમીન એના પાસે રહેશે એની હું ખાતરી આપું. એ હવે આવશે ધીમે ધીમે, જેને કર્યું હોય છે, જેને પાપ કર્યું હોય છે એ આવશે, હરવે હરવે આવે ને. એમાં તો પાપ જે ગમે એની જમીન પડાવી લેવી ભાઈ, ગમે એના દસ ટકા વીસ ટકા પૈસા લઈ લેવા, દાદાગીરી કરવી, એ તો હાલે નહીં ને. એ તો આવશે જેનું આવે એનું. કોઈ પણ માણસની જમીનના એન્ટ્રી કે આ તે કોઈ રીતે કરી હોય તો અમારી સરકારના પ્રતિનિધિની અમારી જવાબદારી એ કલેક્ટર સાથે લઈ જઈ અને આજે કલેક્ટર પાસે લઈને આ બહેનોને ભાઈઓને બધાને લઈ અને એને સંતોષ થાય એવો જવાબ આપ્યો અને કાર્યવાહી થઈ જશે. અને એને અત્યાર સુધીમાં કાંઈ તકલીફ પડે તમને તો અમારા પાસે ગમે ત્યારે આવજો, અમે તમારા પ્રતિનિધિ તરીકે જાગૃત છીએ.
રેવન્યુ સર્વે નંબર તેરસો ઓગણપચાસ તથા બસો સાત ઓબ્લિક સાત વાળી અમારી ખેતીની જગ્યા આવેલી છે. એમાં અમારા દાદાનું નામ મલ્લાભાઈ દેવજીભાઈ હતું. એની જગ્યાએ આજે ફ્રોડ આચરવાવાળાએ મલ્લાભાઈ દેવજીભાઈની જગ્યાએ માવાભાઈ દેવજીભાઈ, માવા કૌંસમાં માવજી એવું કરી અને દેવજીભાઈ એક જ મરણનો દાખલો, એક જ મરણનો ક્રમાંક નંબરવાળો, એક જ દિવસનો મોરબી નગરપાલિકામાં બનાવેલ અને અમારી વડીલોપાર્જિત મિલકતમાં નવ્વાણું તેર નંબરની એક નોંધ નાખેલી, એમાં માવજી ભાણા નામનો દાખલો રજૂ કર્યો આ લોકોએ. અને બીજી એ નોંધ અમારા ભાઈઓએ વાંધો લીધો એટલે રદ થઈ ગઈ. એટલે જેથી કરીને થોડોક સમય ખમી અને આ લોકોએ બીજી સત્તર આઠસો સાત નંબરની વારસાઈ નાખી, એ લો એ પ્રમાણિત થઈ ગઈ. જે તે વખત ઓનલાઈન ઓનલાઈન હતું નહીં, એની રોડ અત્યારે આવે છે. જે તે વખત એની રોડ ત્યાં હતું નહીં, હવે ઉપલબ્ધ જ નહોતું. એટલે હમણાં અમારા લોકોને કોઈને નોટિસ ન મળી, ન જાણ થઈ, વારસાઈ થઈ ગઈ. જ્યારે કબજો ખાલી કરવા માટે એ લોકોએ કોર્ટમાં ગયા એ લોકો કે આ અમારી જગ્યા છે, ત્યાં અમને જાણ થયેલ કે આ આ અમારા વિરુદ્ધમાં આ રીતે થઈ ગઈ કાર્યવાહી. અમે પછી ત્યારબાદ એસપી સાહેબને રજૂઆત કરેલી લેખિતમાં.
અને આજે અમે કાંતિલાલ સાહેબ ધારાસભ્યને રજૂઆત કરી અને અમારો પ્રશ્ન સંકલનમાં રજૂ કરેલ છે અને આપેલ છે કે યોગ્ય કાર્યવાહી તપાસ કરીને અમે કરશું.